મારું નામ રેખાબેન અશોકભાઈ પટેલ, ગામ નાની વહિયાળ, મહેંદી ફળિયા. હું શરૂઆતમાં મને હાથ પગ એકદમ દુખ્યા આવ્યા તો અમે વલસાડ, સુરત અને ધરમપુર બતાવ્યું પ્રાઇવેટ હોસ્પિટલમાં, પણ કોઈ રિઝલ્ટ નહીં મળ્યું, એટલે અમે આ આયુર્વેદિક દવાખાનામાં દાખલ થયા. અહીંયા અમને ડૉક્ટર સુમિત પટેલની સારવારથી અમને ઘણું સારું થયું. લગભગ ત્રીજા દિવસે અમને એકદમ રિકવરી આવવા લાગી. પ્રાઇવેટ હોસ્પિટલમાં અમે સુરત, વલસાડ અને ધરમપુર બતાવ્યું, એમાં અમને ચારેક લાખનો જેવો ખર્ચો થયો. અહીંયા આવ્યા પછી અને એમઆરઆઈ, એસસીપી, બાયોપ્સી એ બધું કરાવ્યું, પણ કોઈ રિઝલ્ટ અમને નહીં મળ્યું અને બીમારી શું છે તે પણ ખબર નહીં પડી. એટલે અમે પછી આ આયુર્વેદિક હોસ્પિટલમાં આવીને એમનો જે ટ્રીટમેન્ટ હતી એ ચાલુ કરી, એટલે હું ત્રીજા દિવસથી એક એક ડગલું ભરવા માંડી અને મને અઠવાડિયામાં બહુ સારું રિઝલ્ટ મળ્યું. અહીંયા એક પણ પૈસાનો ખર્ચ અમને થયો નથી. પ્લસ સ્ટાફવાળાએ પણ એટલી મહેનત કરીને અમને એકદમ એકદમ દયાળુ વ્યવહાર કર્યો અમારી જોડે. હું પહેલાં આવી ત્યારે હું વ્હીલચેર પર આવી હતી, તો મને પોતાને એમ લાગતું નહોતું કે હું ચાલી શકીશ કે લકવો મારી જશે, એવી એવી કન્ડિશન હતી મારી કે ચાર જણા વચ્ચે હું પકડીને મને લાવ્યા હતા. હું હવે સારવાર દરમિયાન એકદમ એકલી સારી થઈ ગઈ છું અને એકલી ચાલી શકું છું, બધું કામ કરી શકું છું. નિઃશુલ્ક અહીંયા એક પણ પૈસા લીધા વગર અમને ખૂબ સારી સારવાર મળી છે. એ રાજ્ય સરકારનો અને ડૉક્ટર સુમિત પટેલનો હું ખૂબ જ આભારી છું.
અ, મારું નામ ડૉક્ટર સુમિત સુમિત પટેલ છે. અહીંયા હું સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે મારી ફરજ નિભાવું છું. અહીંયા ઘણા પ્રકારની સવા- સારવાર થાય છે, જેમ કે સોરિયાસિસ છે, બરાબર, સાંધાના રોગો છે, આર્થરાઇટિસ છે, ઇવન ગર્ભસંસ્કાર જેવી ટ્રીટમેન્ટ બી થાય છે કે જે બાળકો નથી રહેતા કે એના માટે અમે પંચકર્મ કરવામાં આવે છે, બરાબર. અહીંયા વચ્ચે એક પેશન્ટ આવ્યું હતું રેખાબેન પટેલ કરીને, જે ધરમપુરથી આવ્યું હતું. એમને સ્પોન્ડિલેટિક ચેન્જીસ તરીકે એમને રોગ ડાયગ્નોસિસ થયો હતો, બરાબર, કે જે એલોપેથીમાં સ્પોન્ડિલેટિક તરીકે ઓળખવામાં આવે, આયુર્વેદિકમાં એને વાતવ્યાધિ તરીકે અમે ટ્રીટમેન્ટ કરી હતી એની. અહીંયા અમે ટ્રીટમેન્ટમાં એમને અભ્યંગ, સ્વેદન, માત્રાબસ્તી, નિરુબસ્તી તેમજ પત્રપિંડ સ્વેદ, ઘણી બધી એમને ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. અને અ, એમને જ્યારે આવ્યા હતા ત્યારે એમનાથી ચાલવામાં અને ઘણી તકલીફ થતી હતી, એ પોતાનું કામ બી નહીં કરી શકતા હતા. પછી અહીંયા આવ્યા, એમણે ટ્રીટમેન્ટ લીધી, અમુક મેડિસિન અને અમુક દિનચર્યા ત્રિચર્યા બધી પાડી અને પછી એમને ઘણો ચેન્જીસ થવા લાગ્યો, એમને એમાં ઘણો નોંધપાત્ર સુધારો થવા લાગ્યો. અને આ બધી વસ્તુને કારણે પછી હમણાં કેવું અઠવાડિયામાં એ હમણાં અ, ઘણી રીતે બેટર છે એમને અને ઘણું એમ પોતાનું કામ કરી શકે છે, પોતાના હલનચલન કરી શકે છે, ઘણી બધી વસ્તુઓ એમની સારી થઈ અહીંયા. આવી પંચકર્મની અને અ, જે આયુર્વેદિક ઔષધિઓ છે તેનો આ સરકાર નિઃશુલ્ક તમને સેવાઓ પૂરી પાડે છે, જેનો લાભ લેવા હું જાહેર જનતાને કહીશ કે તમે આ નિઃશુલ્ક સેવાનો લાભ લો અને તમે બી તમારી સા- શરીરની સ્વસ્થતા જાળ જળવાય તે રીતનું તમે અહીંયા લઈ શકો છો લાભ, જે તમને આગળ જતાં ઘણો બધો ફાયદો કરે છે.
જય ધન્વંતરી. હું ડૉક્ટર ઉર્વી પટેલ, જિલ્લા આયુર્વેદ અધિકારી, વલસાડ. આપણા જિલ્લામાં આયુર્વેદ પદ્ધતિથી ઓગણીસ દવાખાનાઓ આયુર્વેદના છે, આઠ હોમિયોપેથીના દવાખાનાઓ છે અને એક આપણી હોસ્પિટલ તિથલ ખાતે લુહાણા સમાજની વાડીની સામે ચાલે છે. હોસ્પિટલમાં આપણે અહીંયા આગળ બધી જ સારવાર આપવામાં આવે છે. પંચકર્મની જનરલ ઓપીડી લેવામાં આવે છે, આઈપીડી પણ દાખલ કરવામાં આવે છે, જરૂરતમંદોને દાખલ કરી અને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. એમાં પંચકર્મની ટ્રીટમેન્ટમાં આપણે સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન કરાવીએ છીએ, બસ્તી પણ અહીંયા કરાવવામાં આવે છે અને વંધ્યત્વ ઉપર પણ સારું એવું કામ અહીંયા આગળ થાય છે અને ગર્ભ સંસ્કારની ટ્રીટમેન્ટ પણ અહીંયા આગળ આપવામાં આવે છે. આમ અહીંયા મોટાભાગે જનતા લાભ લે જ છે આ હોસ્પિટલનો, પણ હજુ વધુ લોકો લાભ લે એવી મારી અપેક્ષા છે. અને અહીંયા ખૂબ સારી સારવાર આપવામાં આવે છે. બંને ટાઈમ આપણી ઓપીડી ચાલે છે, હોમિયોપેથીની પણ ઓપીડી અહીંયા આગળ છે અને જિલ્લાના ઓગણીસ દવાખાનાઓમાંથી પણ પેશન્ટને અમે અહીંયા આગળ રિફર કરીએ છીએ. ઓગણીસ દરે જે દવાખાના છે દરેક તાલુકા વાઇઝ એક એક આવેલું છે, જ્યાં હોમિયોપેથી અને આયુર્વેદના દવાખાના છે, ત્યાં પણ આપણે જનરલ ઓપીડી લઈએ છીએ અને વર્ષ દરમિયાન જુદા જુદા આપણે કેમ્પ કરીએ છીએ, આયુષ મેળા કરીએ છીએ એ અને આરોગ્યને લગત આમ કરીને સેન્ટર છે આયુષ્માન આરોગ્ય મંદિર, એની અંદર આપણે યોગ સેન્ટર ચાલે છે. એવી જ રીતે હોસ્પિટલમાં પણ વેલનેસ સેન્ટર ચાલે છે, જ્યાં પણ યોગ કરાવવામાં આવે છે. એમ યોગનો પણ લાભ આપીએ છીએ આપણે લોકોને. આમ સ્વ આયુર્વેદના જે બે સિદ્ધાંત છે, સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, આતુરસ્ય વિકાર પ્રશમનમ, એટલે સારા માણસને વધુ સારા રાખવા, તો એના માટે આપણું યોગ સારું કામ કરે છે. એ સિવાય પણ અમારા કેવી રીતે એનો આહાર વિહાર કરવાનો, ઋતુ અનુસાર, દિનચર્યા અનુસાર તેની પણ સમજ આપવામાં આવે છે. અને જો આ કરવા છતાં પણ જો વ્યક્તિ બીમાર થાય, દર્દી બને, તો તેને આપણે દવાઓ, વિવિધ દવાઓથી પહેલાં સમન ચિકિત્સા કરીએ, એટલે દવાઓથી સારું થાય તો તે, અને ન ફરક પડે તો આપણે એને પંચકર્મની સારવાર આપીએ છીએ. અહીંયા આગળ આપણે જોઈએ તો ગયા વર્ષે આપણે લગભગ એપ્રિલથી માર્ચમાં સત્તર હજાર સાતસો છાસઠ દર્દીઓએ આપણે ઓપીડી લેવલમાં લાભ લીધેલો છે અને આઈપીડીમાં પંદર એક હજાર પાંચસો ને બાવન દર્દીઓએ લાભ લીધેલો છે. અને આ દર્દીઓ આમ ઉત્તરોત્તર વધતા જ જાય છે. અને જાહેર જનતાને એ જ નમ્ર વિનંતી છે કે આપણે આયુર્વેદ અપનાવીએ, સ્વસ્થ રહીએ, તંદુરસ્ત રહીએ અને આપણા મોક્ષ, આયુર્વેદમાં કહ્યું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, મોક્ષ સુધી પહોંચવાની સીડીને આપણે સરળ બનાવીએ. જય ધન્વંતરી.